હેલો ફ્રેન્ડ્સ જાનુ ધ કિચન હાઉસ માં તમારું સ્વાગત છે આજે આપણે બનાવશું મોટા રીંગણ માંથી બનતી એકદમ નવી રેસીપી છે અને હજુ સુધી જો તમે મારી ચેનલ ને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો લાઈક કરજો શેર કરજો જેથી આવનારા નવા વિડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી સૌ અહીંયા મે મોટું રીંગણ આવે છે તે લીધેલું છે અને ડીટિયાનો ભાગ પણ આપણે કાઢી નાખશું જાનુતા કિચન હાઉસ નું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે તમે ત્યાં જઈને મને ફોલો કરજો તેની લિંક ડિસ્ક્રિપ્શન આપેલી છે ત્યાં જઈને તમે જોઈ શકો છો હવે આપણે આવી રીતના થી વચ્ચે કાપો પાડી દેવાનો છે એકદમ સરસ મજાના રીંગણ છે તમે જોઈ શકો છો તેમાં કોઈ પણ બી નથી હોતા હવે તેમાં આપણે ત્રણ થી ચાર લસણ ની કઢી અંદર મૂકી દઈશું તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો હવે અહીંયા મેં એક પ્રેશર કુકર લીધેલું છે તેમાં આપણે રીંગણને મૂકી દેવાનું છે બે નંગ બટેકા લીધા છે મીડિયમ સાઈઝના છે તે પણ આપણે એડ કરી દઈ બે નંગ ટમેટા લેવાના છે અને બે નંગ લીલા મરચાં લેવાના છે હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે બહુ વધારે નથી કરવાનું ખાસ ધ્યાન રાખજો અને સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ હવે ઢાંકણ ઢાંકીને ચાર વિસલ થઈ ગઈ છે હવે આપણે ચેક કરી લઈ તમે જોઈ શકો છો રીંગણ છે સરસ રીતે બફાઈ ગયું છે અને ટમેટા પણ સરસ રીતે બફાઈ ગયા છે હવે અહીંયા પાઉભાજીનું મેસર આવે છે તેનાથી આપણે બધું સરસ રીતે મેસ કરી દેવાનું છે તમે જોઈ શકો છો પાણીનો જરા પણ ભાગ નથી રહ્યો હા તમને ફરી યાદ દેવડાવી દઉં હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઈબ કરજો સબસ્ક્રાઈબ કરો ત્યારે બાજુમાં આપેલ બે આઈકનને તમે પ્રેસ કરશો જેથી તમને તુરંત નોટિફિકેશન આવી જશે અને અવનવી રેસિપી જોવા મળશે સરસ મજાનું મેસ થઈ ગયું છે તમે જોઈ શકો છો હવે આપણે એક પેન મૂકવાનું છે તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરી દઈ તેલ આવી જાય એટલે એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે પાંચ ચમચી જેટલું જીરું એડ કરી દઈ પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે લીલી ડુંગળી છે તે મેં એક બાઉલ જેટલી લીધેલી છે તેનો સફેદ ભાગ અને લીલો ભાગ પણ લીધેલો છે તે આપણે એક બાઉલ જેટલી એડ કરી દઈ હવે ડુંગળીને આપણે સરસ રીતે સાંતળી લેવાની છે અત્યારે લીલી ડુંગળી ખૂબ પ્રમાણમાં સરસ આવે છે એટલા માટે મેં આજે લીલી ડુંગળી લીધેલી છે તમે સુકીનો પણ ઉપયોગ કરી શકો છો હવે તેમાં આપણે એક નાની વાટકી ટમેટા છે ઝીણા સમારેલા તે આપણે એડ કરી દઈ અને સ્વાદ અનુસાર આપણે નમક કરી જેથી અને ડુંગળી ખૂબ ઝડપથી ચડી જશે તમે રીંગણ તો ઘણી વાર ખાધું હશે પણ મારી રીતથી તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટમાં સરસ લાગશે અને બે રોટલી વધુ ખાવાનું મન થશે હવે ઢાંકણ ઢાંકીને આપણે ડુંગળી અને ટમેટાને ચડવા દેવાના છે હવે આપણે ચેક કરી લઈ સરસ રીતે ચડી ગયા છે તમે જોઈ શકો છો હવે તેમાં આપણે મસાલા કરી ચમચી જેટલી હળદર એડ કરવાની છે એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર છે તે એડ કરી દઈ પાંચ ચમચી જેટલો ગરમ મસાલો છે તે એડ કરી દઈ એક ચમચી લાલ મરચું પાવડર છે તે એડ કરવાનું છે અને બધું સરસ રીતે આપણે સાંતળી લેશું તમે જોઈ શકો છો તેલ છે છૂટું પડી ગયું છે એકદમ સરસ મજાનું એક નાની વાટકી જેટલું આપણે દહીં એડ કરવાનું છે ફેટેલું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દેશું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે રાખવાનું છે હવે તેમાં આપણે મેશ કરેલા રીંગણ છે તે આપણે તેમાં એડ કરી દેસું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું જો બાળકો રીંગણ આ ન ખાતા હોય તો આવી રીતે તમે બનાવીને આપી શકો છો જોઈ શકો છો તેલ છે સરસ મજાનું છૂટું પડી ગયું છે હવે તેના ઉપર આપણે બે થી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ સરસ રીતે આપણે મિક્સ કરી તો તૈયાર છે રીંગણ નવી રીતે બનાવેલું શાક તૈયાર થઈ ગયું છે હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું તો છે ને સરસ મજાની નવી જ રેસીપી તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઈક શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો ફરી મળીશું અવનવી રેસીપી સાથે ત્યાં સુધી આવજો